પોરબંદરના ધારાસભ્ય વિરુદ્ધ વોટ્સએપના એક ગ્રુપમાં બીભત્સ ટિપ્પણી કરનાર ગ્રુપના એડમિન સામે પોલીસ ફરીયાદ નોંધાયા બાદ પોલીસે તેની ધરપકડ કરી છે. પોરબંદરની એસએસસી કોલોનીમાં રહેતા ચિરાગ કેશુભાઈ ઓડેદરાએ પોલીસ ફરીયાદ નોંધાવી જણાવ્યું હતું કે તે તથા તેના મામા ધર્મેશ સુકાભાઈ પરમાર ભાજપ કાર્યાલય ખાતે બેઠા હતા ત્યારે પોરબંદર હિતરક્ષક સમિતિ વોટ્સએપ ગ્રુપના એડમિન રાજુ હરદાસભાઈ ઓડેદરાએ તેની વોટ્સએપ આઈડી પરથી તારીખ 10/6ના રાત્રે 11:12 મેસેજ કર્યો હતો, જેમાં ભાજપના જીતેલા ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા બાબતે એવું લખેલું હતું કે “બિચારી બહેનના 20 લાખ અર્જુન મોઢવાડિયા ખાઈ ગયો છે” અને બે ધર્મ વિશે પણ ટિપ્પણી કરી હતી. આથી રાજુ બે ધર્મ વિશે ખોટી ટિપ્પણી કરી ધારાસભ્ય મોઢવાડિયા વિશે ખોટી અફવાઓ ફેલાવતો હોવાનું જણાતા કમલાબાગ પોલીસ સ્ટેશન ખાતે ફરીયાદ નોંધાવી છે, જેમાં હિન્દુ મુસ્લિમ બે કોમના લોકો વચ્ચે ખોટી રીતે વૈમનસ્ય ફેલાય તેવું અને ધારાસભ્ય અર્જુન મોઢવાડિયા વિશે ખોટી ટિપ્પણી કરી અર્જુનભાઈ, રામદેવભાઈ અને અહેમદ તેમ નામ જોગ લખાણ લખીને ગુન્હો કર્યો હોવાનું જણાવતા પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી અને રાજુ ઓડેદરાની ધરપકડ કરી કાયદાનું ભાન કરાવ્યું હતું. નિપુલ પોપટ, Porbandar Times.